ગોત્રી મેડિકલ હોસ્પિટલમાંથી રિક્ષા ચોરી કરનાર ઇસમને ગણતરીના દિવસોમાં પકડી પાડતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ. ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એન. લાઠિયાનાઓએ સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર સી.એચ. આસુંદા તથા તાબાના લો એન્ડ ઓર્ડર ટીમના મિલકત વિરુદ્ધના ગુનાઓ કરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપેલ, જે આધારે અત્રેના એએસઆઈ મિનીશકુમાર અનુપસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ મોહબ્બતસિંહ હિંમતસિંહ નાઓને સંયુક્ત બાતમી મળેલ કે ગોત્રી મેડિકલ હોસ્પિટલમાંથી ચોરી થયેલ રિક્ષા નંદાલયથી હાઈટેન્શન રોડ ઉપર ફરતી જોવા મળેલ છે. જે આધારે જરૂરી સ્ટાફના માણસોએ હાઈટેન્શન રોડ ઉપર ખાતે વોચ તપાસમાં રહેતા બાતમી આધારે સીએનજી રિક્ષા નંબર GJ 06 BU 1375 સાથે જયેશભાઈ પ્રદીપભાઈ રામજીભાઈ પરમાર, ઉંમર વર્ષ 23, રહેવાસી મકાન નંબર 800, બ્લોક નંબર 3, દીનદયાળ નગર, વુડાના મકાન, ગોત્રી વુડા ચાર રસ્તા, વડોદરા શહેરને પકડી સદર રિક્ષા અંગે પૂછપરછ કરતા જણાવેલ કે સદર ઈસમે સીએનજી રિક્ષા નંબર GJ 06 BU 1375 20એક દિવસ પહેલા ગોત્રી હોસ્પિટલના પાર્કિંગમાંથી ચોરી કરેલાની કબૂલાત કરેલ હોય, તે અંગે ખાતરી તપાસ કરતા ગોરવા પોલીસ સ્ટેશન માં ભારતીય ન્યાય સંહિતા અને સન 2023ની કલમ 303 મુજબનો ગુનો નોંધાયેલ હોય, જેથી સદર ઇસમ પાસેથી સીએનજી રિક્ષા નંબર GJ 06 BU 1375ની મળી આવેલ, જેની કિંમત 2 લાખનો મુદ્દામાલ ચોરીનો છળ કપટથી મેળવેલું જણાઈ આવેલ, જેથી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.